દાહોદ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને, ત્યારે આ ચૂંટણીમાં પ્રચાર દરમિયાન અવનવા વિવાદો પણ સામે આવી રહ્યા છે. એક વિવાદ અમારા દાહોદ લાઈવની ટીમને મળ્યો છે. એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયોમાં આ સર્કલમાં દેખાઈ રહેલો વ્યક્તિ જોઈ લો. આ વ્યક્તિ બીજો કોઈ નથી, પરંતુ એ પ્રાથમિક શાળાનો શિક્ષક છે, સરકારી શાળાનો શિક્ષક છે. આ શિક્ષકના માથે બાળકોના ભણતરની જવાબદારી હતી, બાળકોના અભ્યાસની જવાબદારી હતી, બાળકોના કેરિયર બનાવવાની જવાબદારી હતી, પરંતુ તેને આ તમામ વસ્તુઓને સાઇડલાઇનમાં મૂકી પોતાની ધર્મપત્નીનો રાજકીય કેરિયર બનાવવા માટે ચૂંટણી પ્રચારમાં ઉતરી ગયા છે અને હવે ખાટલા બેઠકો યોજી રહ્યા છે, તેની સાથે સાથે મિટિંગોમાં પણ ભાગ લઈ રહ્યા છે અને પ્રચાર પણ કરી રહ્યા છે, જેને લઈને હવે વિરોધ થઈ રહ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા ચૂંટણી અધિકારી સંજેલીને આ મામલે રજૂઆત કરવામાં આવી છે લેખિતમાં અને માંગણી પણ કરી છે કે આ જે સરકારી શાળાનો શિક્ષક છે, જે નિયમોને વિરુદ્ધ જઈ પોતાની પત્નીનો પ્રચાર અર્થે મેદાનમાં ઉતર્યો છે, શાળાનો અભ્યાસ છોડીને, તેમના સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી ઉઠવા પામી છે. ત્યારે આ મામલે શું કહેવું છે રજૂઆત કરતાનું, તેમનું પણ સાંભળી લઈએ.
ડાળસીમળમાં સમાવિષ્ટ ત્રણ ગામડા જેવા કે ડાળસીમળ, દમેણા અને કુંડા, જેમાં ડાળસીમળ અને કુંડામાંથી ત્રણેય ઉમેદવાર છે, જેમાં પારગી અસ્મિતાબેન વિશાલભાઈ વસૈયા, લલિતાબેન દિનેશભાઈ વસૈયા, કાંતાબેન મલસિંહભાઈ. જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, લલિતાબેનના પતિ દિનેશભાઈ જ્યોતિભાઈ વસૈયા, જે કુંડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જે વ્યક્તિ શિક્ષક છે તે વ્યક્તિ બાળકોને ભણાવવાનું મૂકી અને ચૂંટણીમાં બહુ ભાગ ભજવે છે, રસ લે છે. અને ગઈકાલે જે પ્રચાર કરવા નીકળેલા, જેમાં દિનેશભાઈ જ્યોતિભાઈ વસૈયા જે બોલેલા કે મને મત આપજો, એવું બે હાથ જોડી બોલેલા છે, જે વિડીયો અમારી પાસે છે. અને ચૂંટણી અધિકારી સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે આ વ્યક્તિને કાયદેસરની કાર્યવાહી કરે અને એક્શન લેવામાં આવે. જો એક્શન લેવામાં ના આવે તો અમે ઉપર જાણ કરીશું.
આપને જણાવી દઈએ કે ગ્રુપ ગ્રામ પંચાયત ઢાળાસીમળની આ ચૂંટણી યોજાઈ રહી છે, જે ચૂંટણીમાં સરપંચ તરીકેના ઉમેદવાર લલિતાબેન દિનેશભાઈ વસૈયા ઉમેદવારી નોંધાવી છે. તેમને સરપંચ માટે અને તેમના પ્રચાર માટે તેમના પતિ જે દિનેશભાઈ જીતાભાઈ વસૈયા, જેઓ કુંડા પ્રાથમિક શાળામાં સરકારી શાળાના શિક્ષક છે, તેમના માથે જવાબદારી હતી. હવે શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયો છે, બાળકોને ભણાવવાની તેમની જવાબદારી છે, પરંતુ તેમને રજા રિપોર્ટ મૂકીને તેમના પત્નીના રાજકીય કેરિયર બનાવવા માટે તેમને બાળકોનો અભ્યાસ છોડી દીધો છે અને ચૂંટણી પ્રચારમાં જોતરાયા છે. કહેવાય છે કે નિયમ મુજબ સરકારી કર્મચારી હોય તે આવી કોઈપણ પ્રકારની ચૂંટણીમાં ભાગ લઈ શકતો નથી, પરંતુ અહીંયા નિયમોનો ઉલ્લંઘન થઈ રહ્યો છે, નિયમોનો છેડેછોક નિયમોનો ઉલ્લંઘન થઈ રહ્યો છે તેવી તસવીરો હવે સામે આવી રહી છે. હવે આ મામલે ચૂંટણી અધિકારી શું કાર્યવાહી કરે છે તેની નજર સૌ કોઈની રહેશે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.